રાજકોટના લોકોને વરસાદનો માહોલ હોય અને દિલ બોલે ગરમા ગરમ ભજીયા, સમોસા, ગાંઠિયા, ચિપ્સ એન્ડ વોટ not. પણ રોજ રોજ તળેલું ખાવું of course not good for health. So now monsoon cravings હોય કે ડાયટના લીધે હેલ્ધી ખાવાનું ટેન્શન, હવે બધાનું વન સ્ટેપ સોલ્યુશન એટલે LG best shop કિરણ ટેલિવિઝનની મુલાકાત. મારે એક એવું માઇક્રોવેવ જોઈએ છે કે જે મિનિમલ ઓઇલમાં પણ ફૂડનો ટેસ્ટ જાળવી શકે.
LGનું માઇક્રો તમારા માટે પરફેક્ટ છે, જેમાં ડાયટ ફ્રાય મોડની અંદર up to 88% oil free recipe તમે બનાવી શકશો, જેમાં auto cook menu 401 single ટચમાં તમે રેસિપી બનાવી શકશો. તો ચાલો મેડમ, તમને લાઈવ ડેમો.
વાહ, ટેસ્ટી અને હેલ્ધી પણ. તો આ મોન્સૂનમાં LG માઇક્રોવેવની સાથે તમે પણ બનાવો તમારો મનપસંદ મોન્સૂન નાસ્તો, એકદમ ઓછા ઓઇલનો યુઝ કરીને પણ સંપૂર્ણ સ્વાદની સાથે. So now cook easy and cook healthy with LG microwave oven, કારણ કે હવે તમારા મોન્સૂન ક્રેવિંગ્સ બનશે એકદમ હેલ્ધી અને happy. So visit now the nearest branch of Kiran Television, કારણ કે LG તો કિરણમાંથી જ.